સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવી હતી. અષાઢ સુદ બીજના દિવસે દેશભરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે, ત્યારે અંબાજીમાં પણ ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથની ત્રીસમી રથયાત્રા કાઢવામાં આવી હતી અને ભગવાન જગન્નાથ અંબાજીની નગરચર્યાએ નીકળ્યા હતા. તો રાધાકૃષ્ણ મંદિરથી શરૂ કરી આ રથયાત્રા અંબાજી નગરમાં ફરીને પાછી રાધાકૃષ્ણ મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. તો રસ્તામાં ભગવાન જગન્નાથનું મોસાળું પણ કરવામાં આવ્યું હતું અને ભક્તોને મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. તો આ રથયાત્રામાં અંબાજી ગામના ભાવિક ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. તો સમગ્ર રથયાત્રા દરમિયાન અંબાજી પોલીસ પણ હાજર રહી હતી.
ખાતે શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી ભગવાન જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે. આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન ધાર્મિક સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. રાધે કૃષ્ણ મંદિરથી શોભાયાત્રા નીકળી ચૂકી છે, નગરમાં ફરી રહી છે અને કૃષ્ણ ભગવાનના નાદ બોલાઈ રહ્યા છે. જય રણછોડ માખણ ચોરના નાદથી અંબાજી ગામ ગુંજી રહ્યું છે. શોભાયાત્રા નગરમાં ફરીને રાધે કૃષ્ણ મંદિર ખાતે શોભાયાત્રા પરત ફરશે અને પૂર્ણાહુતિ થશે. દરેક ધર્મપ્રેમી જનતા અમારે પધારેલી છે અને સાથે સાથે બીજી પણ જોડાવા માટે સમિતિ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. સમિતિ દ્વારા જાંબુનો જાંબુ, મૂંગ અને કાકડીનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો છે. દરેક ધર્મપ્રેમી જનતાને લાભ લેવા વિનંતી.
અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.